ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી બોટાદ માટે કરાર આધારિત ભરતી અંગેની જાહેરાત છે આ. તો મિત્રો, ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી બોટાદ ખાતે એનએચએમ અંગત અગિયાર અગિયાર માસના કરાર ધોરણે નીચે મુજબની ખાલી જગ્યાઓ ભરવા તથા તેની ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે સદરહુ જાહેરાત આપવામાં આવે છે કે ઉક્ત જગ્યા માટે જરૂરી લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ અરજી આરોગ્ય સાથી સોફ્ટવેરની લિંક આરોગ્ય સાથી dot Gujarat dot government dot in પર તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકથી તારીખ ચાર આઠ બે હજાર ચોવીસના રોજ રાત્રે બાર કલાક સુધી, એટલે કે સાત દિવસમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે ખાલી જગ્યાઓ પર ભરતી કરવાની છે તે જગ્યાઓ આપણે જોઈએ અહીંયા. તો ફિમેલ હેલ્થ વર્કર છે એનએચએમ, એની જગ્યા તેર છે. ફાર્માસિસ્ટની એનએચએમની જગ્યા એક છે. ફાર્માસિસ્ટ આરબીએસકે એની જગ્યા એક છે અને સ્ટાફ નર્સની જગ્યા છ છે અને આયુષ તબીબ આરબી એસકે ફિમેલ જગ્યા બે છે. એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની એક જગ્યા છે અને કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની જગ્યા આઠ છે. તો ઓનલાઈન ફોર્મ ભરવાની અગત્યની સૂચના જોઈ લઈએ આપણે આમાં. તો ઉમેદવાર ફક્ત ઓનલાઈન આરોગ્ય સાથી Gujarat dot government dot in પર મળેલી અરજી જ સ્વીકારવામાં આવશે. સાદી ટપાલ, કુરિયર, રૂબરૂ, સ્પીડ પોસ્ટ, આરપીએડીથી આવેલ અરજીઓ રદ ગણવામાં આવશે. બીજી વાત એ છે કે સ્વચ્છ અને સ્પષ્ટ દેખાય એ રીતે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે. જો અસ્પષ્ટ, ન વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તો તેવી અરજી રદ ગણવામાં આવશે અને અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ક્રમ નંબર છની જગ્યા માટેના ઉમેદવારોની કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ પરીક્ષા આપવાની રહેશે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટેનો પત્ર વ્યવહાર અત્રેની કચેરી દ્વારા ફક્ત ઈમેલ દ્વારા જ કરવામાં આવશે, જેથી તમામ ઉમેદવારોએ ઈમેલ આઈડી ખાસ કરીને હાલ કાર્યરત હોય તે જ ઈમેલ આઈડી નાખવાની રહેશે. નિમણૂકને લગતા જેવા કે જગ્યામાં વધારો કે ઘટાડો કરવો, જે ભરતી પ્રક્રિયા રદ કરવી, તેનો તમામ આખરી નિર્ણય મિશન ડાયરેક્ટર અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી બોટાદનો રહેશે. તો મિત્રો, હરરોજ આવી નવી અપડેટ અને નવી ભરતીઓ વિશે માહિતી માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો.